તમે જે ઈનોવા કાર જોઈ રહ્યા છો એકદમ વ્યાજબી ભાવે વેચવાની છે. ટાયર પણ ચારે ચાર નવા જોવા મળશે. હું તમને વિડીયોની અંદર ગાડીની ટોટલ માહિતી આપી દઈશ અને કંપની રેકોર્ડ કિલોમીટર જોવા મળશે, ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે પરસોત્તમભાઈને. વીડિયો અંદર કારની બધી ડિટેલ મળી રહેશે, વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટોયોટા કંપનીની ઇનોવા ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો બે હજાર તેરના મોડલની ગાડી, બારમો મહિનો, ઓલમોસ્ટ બે હજાર ચૌદના મોડલની આ કાર ગણાય. ફર્સ્ટ ઓનર છે, એટલે કે વન ઓનર, એક જ માલિકે ચલાવેલી ગાડી અને અત્યારે વીમો પણ ગાડીનો ફૂલ ચાલુ જોવા મળશે અને ગાડીની બે ચાવી છે, ટુ કી જોવા મળશે અને બ્રિજસ્ટોન કંપનીના ચારે ચાર ટાયર નવા નાખેલા છે અને કંપનીના રેકોર્ડમાં કિલોમીટર છે, તેમાં કોઈ પણ પ્રકારની છેડછાડ કરેલી નથી, જેન્યુન કિલોમીટર જોવા મળશે. ગાડી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં પરસોત્તમભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ વીડિયો અંદર મળી રહેશે. વીડિયો પૂરો જોતા રહેજો. કાર રૂબરૂ લેવા કે જોવા જાવ તો તેમના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, જો વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી એન્જિન પાવરફુલ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે, ફૂલ જવાબદારી. એસી પણ કમ્પ્લીટ ચાલુ. કિંમત ગાડીની આઠ લાખ અને પચીસ હજાર, રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ભુજ અને સુખપર ગામે જોવા મળશે. ગાડી લેવાની હોય તો પરસોત્તમભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. પરસોત્તમભાઈના નવ્વાણું એક આડત્રીસ વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.